એક ગામ હતું. એ ગામમાં એક નદી હતી. એ નદીના કિનારે એક પુલ હતો લાકડાનો. આ સાઈડથી જાય તો આ સાઈડથી ન આવે. ત્યાં બપોરનો સમય હતો અને બે કૂતરા આવ્યા. તો એક આ સાઈડથી આવ્યો અને એક આ સાઈડથી આવ્યો. પછી એ ભોંકવા માંડ્યા. પછી બાખડતા બાખડતા નીચે પડી ગયા. ઊંડું પાણી નહોતું એટલે એ પછી કિનારે વયા ગયા. પછી કિનારે વયા ગયા. પછી બે બકરી આવી, એક કાળી ને એક ધોળી. ત્યાં ધોળી બકરી નીચે બેસી ગઈ અને કાળી બકરી એની માથેથી કૂદકો મારીને વહી ગઈ.
શું શીખવા મળે? એ બકરીઓ કેવી હતી?
સમજદાર.
સમજદાર બકરી હતી. એટલે કે કોઈ પણ પરિસ્થિતિ હોય, સમજદારીથી વિચારીને કામ કરીએ તો એમાં આપણને સફળતા મળે. સરસ, તાલી બજાવો અંજલિ માટે.